કોરોના મહામારી વચ્ચે ધીરે ધીરે જનજીવન થાળે પડી રહ્યું છે. અર્થતંત્ર ધીરે ધીરે પાટા પર આવી રહ્યું છે. તહેવારોની ઉજવણી માટે લોકો માર્કેટમાં ખરીદી કરતા પણ આવી રહ્યા છે. આવામાં દિવાળી બાદ આવતી લગ્ન સરાની મોસમ માટે મોટી છૂટછાટ આપવામાં આવી છે. લગ્ન સિઝનને લઈને Gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં હવે લગ્ન સમારંભમાં 100ને બદલે 200 લોકોની છૂટ આપવામાં આવી છે. ત્યારે આ નિર્ણયને વેપારીઓ કઈ રીતે જોઈ રહ્યા છે તે જાણવાનો નિર્માણ ન્યૂઝે પ્રયાસ કર્યો હતો. જોઈએ વેપારીનું શું કહેવું છે.
જે પ્રમાણે કોરોનાની મહામારી વચ્ચે લગ્ન સિઝન ક્યાંક ને ક્યાંક જોખમાઈ હતી અને ખાસ કરીને જો વાત કરીએ તો લગ્ન સિઝનમાં તમામે તમામ જે લોકો હોય, ખાસ કરીને કેટર્સથી માંડીને પાર્ટી પ્લોટથી માંડીને ઢોલ નગારા જે વગાડતા લોકો છે, મ્યુઝિક સાથે સંકળાયેલા જે લોકો છે, તેમને પણ રોજગારી મળતી ન હતી. ત્યારે આજે એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા એક નિર્ણય લીધો છે કે લગ્ન સિઝન છે અને ખાસ કરીને લગ્ન સમયગાળામાં અને ખાસ કરીને લગ્નમાં 200 માણસથી વધુની કેપેસિટી હશે અને 200 માણસથી વધુની પરમિશન આપવામાં આવી છે. અગાઉ 50 હતી, ત્યારબાદ 100 કરવામાં આવી અને ત્યારબાદ હવે ધીરે ધીરે 200 માણસની પરમિશન સાથે લગ્ન કરી શકાશે. ત્યારે ઘણા એવા વેપારીઓ છે, ઘણા અહીંયા લોકો છે, તેમની સાથે વાત કરીશું કે તેમને આ પ્રકારનો એક નિર્ણય લેવામાં આવ્યો છે તે તેમને કેવો લાગ્યો, કારણ કે જે પ્રમાણે અત્યારે દિવાળી નજીક છે, દિવાળી નજીક આવતાની સાથે જ માર્કેટમાં થોડી થોડી ગરાગી નીકળી છે અને બીજી બાજુ આ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે લગ્નમાં 200થી વધુ માણસો હવે પરમિશન સાથે લગ્ન કરી શકશે. અત્યારે ઘણા એવા વેપારી પણ આપણી સાથે છે, તેમને વાત કરીશું કે શું કહેવા માંગશો, આપનો જે સ્ટોલ છે અહીંયા ખાસ કરીને રેડીમેડનો, અત્યાર સુધી કેવી પરિસ્થિતિ હતી અને શું કહેશો?
અત્યારે મારે એવું કહેવું છે કે જે આ પરમિશનની જે રીતે છૂટ આપવામાં આવી છે, તો જેના કારણે આજકાલથી જે ધંધો આ છેલ્લા 6-8 મહિનાથી જે ધીરે ચાલી રહ્યો હતો એને વૃદ્ધિ વળશે, થોડુંક તેજી આવશે અને પબ્લિક ફરતી થશે, તો આજ નહીં તો કાલ જે ધંધામાં પ્રગતિ છે કે ભાઈ જે તેજીનો મંદીનો માહોલ છે એને દૂર થશે અને ત્યાર પછી ઘરાકી પણ દરેકે દરેક નાના મોટા બધા માણસોને ઘરાકી મળી રહેશે.
ચોક્કસ જે પ્રમાણે એક નિર્ણય લેવામાં આવ્યો હતો, અગાઉ કોરોનાના કારણે લગ્નમાં માત્ર ને માત્ર 50, ત્યારબાદ 100 અને ત્યારબાદ હવે 200 માણસની પરમિશન આપવામાં આવી છે. આ નિર્ણયને કઈ રીતે આપ જુઓ છો?
નિર્ણય જે કંઈ લેવામાં આવ્યો છે બહુ જ સરસ છે અને જેના કારણે જો નિર્ણય જે 50 માણસથી 200 માણસો કરવામાં આવ્યો છે, તો જેના કારણે પબ્લિકને ખરીદી શક્તિ વધશે અને જે માણસો જે ઓછા 50 માણસો જતા તેની જગ્યાએ 200 માણસ જવાથી લોકોને ખરીદ શક્તિ વધશે, લોકોને વેપાર ધંધો વધશે અને તેજી પણ આવશે. જે માર્કેટમાં અત્યાર સુધી બધાના મોઢે એક જ વસ્તુ ચાલી રહી છે કે ભાઈ મંદી ચાલી રહી, મંદી ચાલી રહી, એમાં કંઈકનો નાના મોટો ફેરફાર આવશે.
ચોક્કસ નાના મોટો ફેરફાર આવશે અને સાથે સાથે જ જે એક નિર્ણય લેવામાં આવ્યો છે 200 માણસને લઈને કાકા, આપ કઈ રીતે આ નિર્ણયને જુઓ છો? કારણ કે જે પ્રમાણે અગાઉ આ પ્રકારનો નિર્ણય લેવામાં ના આવ્યો તો હવે દિવાળી છે, ક્યાંક ને ક્યાંક હવે ઇલેક્શન નજીક આવી રહ્યું છે, તેને લઈને પણ આ એક નિર્ણય લેવાયો એવું લાગે છે?
હાજી, આ નિર્ણય આવકારદાયક છે એ વાત સાચી છે, પણ કોરોના વાયરસની સામે ટકી રહેવા માટે સોશિયલ ડિસ્ટન્સ જાળવવાનું એમાં ફરજિયાત છે. પણ હવે આ બહુ સારી વાત છે, ધંધા રોજગાર પણ ખુલશે અને આ રીતે વધુ માણસોની પણ આપવી જોઈએ છૂટછાટો. પણ એની સાથે સાથે સોશિયલ ડિસ્ટન્સના નામે, સોશિયલ ડિસ્ટન્સ જાળવવાના નામે જે કોરોના વાયરસના જે નિયમો છે એના પાલન કરવા માટે જે વેપારીઓ પાસે જે 1000 રૂપિયા દંડ લેવામાં આવે છે માસ્ક માટે, એ ખોટી વસ્તુ છે. અને બીજી વસ્તુ કે સોશિયલ ડિસ્ટન્સનો અમલ થાય છે ક્યાં? રાજકીય પ્રોગ્રામ હોય છે ત્યાં કોઈ સોશિયલ ડિસ્ટન્સ થતું નથી, ત્યાં કોઈ દંડ લેવામાં આવતો નથી. સામાન્ય પ્રજા અને વેપારીઓ પાસેથી જ 1000 જેવા દંડ લેવામાં આવે છે.
હા કાકા, વાત કરીશ કે જે પ્રમાણે આ નિર્ણય દિવાળીના ટાંકણે લેવામાં આવ્યો છે, કાલે પેટા ચૂંટણી છે, આવનારા દિવસોમાં મહાનગરપાલિકાની પણ ચૂંટણી નજીક આવી રહી છે, એને લઈને લોકોને બહાર ફરતા કરવા માટે પણ ક્યાંક ને ક્યાંક આ નિર્ણય લેવાયો એવું લાગે છે તમારા મતે?
હાજી, એ રાજકીય રમત તો છે જ, કારણ કે coronavirus આજે ઇંગ્લેન્ડમાં બધી જગ્યાએ coronavirus લોકડાઉન આવી રહ્યું છે, પણ એવા સમયમાં આ નિર્ણય જે લેવાયો છે એ ખતરારૂપ તો છે જ, પણ એ સરકાર જે કંઈ કરી રહી છે, એના જે નિયમો લાવી રહી છે એ નિયમો બધા ખોટા છે. એનું પાલન ફક્ત ગરીબ અને મજૂર લોકો માટે જ છે, જ્યારે રાજકીય આગેવાનો માટે કે ઉદ્યોગપતિઓ માટે આવો કોઈ નિયમો લાગુ પડતો નથી.
બીજા પણ આપણી સાથે લોકો જોડાયેલા છે, તેમને આ નિર્ણય કેવો છે તે અંગે પૂછીશું. કાકા, શું કહેશો? ખાસ કરીને આપને ત્યાં પણ હમણાં કંઈક મેરેજ છે, શું છે, અગાઉ કેટલા લોકોને આપ બોલાવવાના હતા અને હવે કયા પ્રકારની આપની રણનીતિ?
અગાઉ જે મેરેજ હતા 50 માણસની અંદર, તો ઘરના સભ્યો 50 માણસો ખરીદી કરી શકતા હતા અને એનો આનંદ લેતા હતા. પરંતુ અત્યારે 200 માણસ છૂટ આપી છે, જેથી 200 માણસો સગાવાલા કુટુંબ પરિવારજનોને બી આનંદ થઈ ગયો છે. એ બી નવા કપડાં, નવા બધું વસ્તુ ખરીદી કરી શકશે અને જેને કંઈ બજારમાં તેજી આવે છે, એના ઘણી બધી રોજગારીમાં ઉત્પન્ન થશે બધું.
ખૂબ જ જે કહી શકાય કે લગ્ન સિઝન અને ખાસ કરીને લગ્ન જ્યારે એક થતા હોય તેની પાછળ ઘણા બધા લોકોનું ગુજરાન ચાલતું હોય છે, ચાહે તે ઢોલ નગારાથી બેન્ડ બાજાવાળાની વાત હોય, ચાહે તે કેટરિંગની વાત હોય, ચાહે તે પાર્ટી પ્લોટ કે પછી કોઈ પણ બેન્ક્વેટ હોલની વાત હોય, તમામને રોજગારી મળે. કેવા પ્રકારનો નિર્ણય લાગ્યો આપને જે 200 માણસનું જે લગ્નમાં કર્યા છે?
જો સાહેબ, આમાં લોકડાઉન પછી તો અમે બહુ મંદીના ભરડામાં ભરાઈ ગયા હતા, પણ જે આ નિર્ણય લીધો છે 200 માણસનો, એ દરેક માણસ અને વસ્તી માટે બહુ સારો છે, વેપારી લાઈન માટે બહુ સારો છે. કદાચ આમાં એવું લાગે છે કે હવે તેજીમાં આવી શકે એવું લાગે છે.
ચોક્કસ તેજીમાં પણ આવી શકે તેવું લાગે છે. સાથે સાથે જ આ દુકાનમાં આપણે અંદર જવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે પ્રમાણે આ દુકાનની જો વાત કરીએ તો ઘણા લાંબા સમયથી જે આ સૂટ હોય કે શેરવાની હોય કે પછી તમામે તમામ જે વસ્તુ હોય તે ક્યાંક ને ક્યાંક વેચાતી ન હતી ને ખાસ કરીને કઈ રીતે 50 માણસનું માત્ર જો લગ્ન ગાળામાં 50 માણસને જો લઈ જવાના હોય તો કઈ રીતે કયા સંબંધીને બોલાવવાના, કયા લોકોને બોલાવવાના તેની ક્યાંક અસમંજસ હતી. ત્યારે અત્યારે હવે તે લોકોમાં પણ કહી શકાય કે થોડો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેથી કરીને જે લગ્ન સિઝનમાં અને ખાસ કરીને 200 માણસની જ્યારે પરમિશન મળી છે ત્યારે ક્યાંક ને ક્યાંક તેમનો ધંધો રોજગાર પણ ફરી વધુ થાય તેવી તેમને આશા જાગી છે. તકેદારી તો તમામે તમામ જે શહેરીજનો હોય કે દેશવાસીઓ હોય તેમણે ચોક્કસ રાખવી જરૂરી છે, કારણ કે કોરોના હજુ નાબૂદ નથી થયો. પરંતુ હા, જે પ્રમાણે કોરોનાને લઈને લોકો જે ભયભીત હતા, હવે લોકો છે તે રસ્તા ઉપર જોવા મળે છે, વિવિધ માર્કેટોમાં જોવા મળે છે અને ખાસ કરીને લગ્ન સિઝનની જે જ્યારે આ એક વાત કરવામાં આવે ત્યારે 200 માણસની પરમિશન આપવામાં આવી છે, ત્યારે આ 200 માણસના કઈ રીતે, એટલે કે ખાસ કરીને બેન્ક્વેટની જો વાત કરીએ અને ખાસ કરીને બેન્ક્વેટથી માંડીને અલગ અલગ રીતની જો વાત કરીએ તો એમાં પણ 50% કેપેસિટી સાથેના તેમને વ્યવસ્થા ગોઠવવામાં કરવી પડશે. આ તમામની જે બાબત છે તમામ બાબતો ધ્યાનમાં રાખીને ત્યારબાદ લગ્ન સિઝન કરવા પડશે. અને ખાસ કરીને ફરી એકવાર વેપારીને પૂછીશું, જે પ્રમાણે 200 માણસની સાથે વાત કરવામાં આવે કે લગ્ન કરવાની, તે કેટલું યોગ્ય અને લોકોએ શું જાગૃતતા લાવવી જરૂરી છે?
200 માણસની પરમિશન પ્રમાણે તો બરાબર જ છે જે કંઈ નિર્ણય લેવામાં આવ્યો છે. અને લોકોએ એ પણ જાગૃતતા રાખવી પડશે કે હજી કોરોના મહામારી શું છે કે હજી સુધી ગઈ નથી, નાબૂદ થઈ નથી, પણ સોશિયલ ડિસ્ટન્સ સાથે રહી અને દરેકે દરેકે પોતાની મતલબ કે જે કહેવાય કે ભાઈ સ્વાસ્થ્યને લગતી દરેકે દરેક કાળજી રાખવાની રહેશે અને છૂટછાટથી ફરવું અને બધું દરેકે દરેક વસ્તુનું ધ્યાન રાખવું, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવાનું રહેશે.
ચોક્કસ વેપારીએ પણ જણાવી રહ્યા છે સોશિયલ ડિસ્ટન્સના પાલન સાથે જે લગ્ન સિઝન છે, લગ્ન ગાળો છે તે પૂરો કરવામાં આવે અને ખાસ કરીને 200 માણસની જ્યારે પરમિશન આપવામાં આવી છે, વેપારીઓ પણ ક્યાંક ને ક્યાંક ખુશ છે, જેથી કરીને ક્યાંક ને ક્યાંક તેમના વેપાર ધંધો પણ આગળ ધમધમાવે તેવી તેમને આશા છે.